વલસાડના મધુબન ડેમમાં પાણીની ભારે આવક થઈ છે. કપરાડા અને ઉપરવાસમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. રૂલ લેવલ જાળવવા માટે તમામ દસ દરવાજા ખોલી દેવાયા છે. ડેમમાં ઉપરવાસમાંથી એક લાખ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, તો ડેમમાંથી પંચ્યાસી હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા દમણગંગા નદી તોફાની બની છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો તબક્કાવાર ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી છોડવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ તરફ વાત કરીએ ડાંગની. ડાંગના વઘઈ સાપુતારા માર્ગ પર અવરજવર અટકી છે. બાજ ગામ નજીક પાણીમાં રસ્તો ધોવાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. અંબિકા નદીના પાણીમાં એક તરફનો રસ્તો ધોવાઈ ગયો છે. પ્રશાસને રોડના સમારકામની યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. તો માર્ગ અને માર્ગ મકાન અને વન વિભાગે અને પોલીસની સંયુક્ત કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. તો એક તરફનો રસ્તો હાલ બંધ કરવાની ફરજ પડી છે. તો ડાંગનું વઘઈ, જ્યાં સાપુતારા જવાનો જે રસ્તો છે તે હાલ પૂરતો બંધ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદને કારણે રોડ રસ્તા ધોવાઈ ગયા છે. એક તરફનો માર્ગ ધોવાઈ જતા હાલ પ્રશાસને યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરી છે.